સામે આવ્યું છે પાંચ માર્ચના રોજ અહીંયા થાનગઢ ખાતે જે એફસીઆઈના ગોડાઉનો છે એફસીઆઈના ગોડાઉનની અંદર જે મગફળી ટેકાના ભાવે ખરીદી હતી એમાં આગ લાગી છે જ્યારે મગફળીના ગોડાઉનો પર આગ લાગે ત્યારે ઘણા બધા સવાલો અને શંકાઓ ઊભી થાય જેના ભાગરૂપે અમે કંઈક વિગતો મેળવવાના પ્રયત્ન કર્યા અને આજે અમે થાનગઢ મુકામે સ્થળ તપાસ કરી અને અમુક વિગતો મેળવી તો ઘણી બધી વિગતો શંકાઓ ઉપજાવે એવી છે કે ખરેખર ભૂતકાળમાં જે મગફળીમાં આગ લાગી હતી એવી જ રીતે આગ લાગી છે ખરેખર આગ લાગી છે કે લગાડવામાં આવી છે આ ઘણા બધા સવાલો છે મહત્વની વાત એ છે કે અહીંયા થાનગઢની અંદર જે ગોડાઉનોની અંદર મગફળી ટેકાના ભાવે ખરીદેલી સ્ટોર કર્યો છે સ્ટોક કર્યો છે આ મગફળી ક્યાંથી આવી છે તો આ મગફળી દૂર દૂર દ્વારકાથી લઈ દ્વારકાથી આવી છે જામનગરથી આવી છે અમરેલી જુનાગઢ અને રાજકોટ એમ ટોટલ પાંચ જગ્યાએ હતી નાફેડ દ્વારા ગુજકો માસોલને કામ આપવામાં આવ્યું ગુજકો માસોલે અલગ અલગ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અલગ અલગ મંડળીઓને કામ આપ્યું અને આ મંડળીઓ દ્વારા જે મગફળી ખરીદવામાં આવી આ મગફળી અહીંયા અઢીસો ત્રણસો સાડા ત્રણસો કિલોમીટર દૂર થાનગઢ આવી અને સ્ટોક કરવામાં આવી આજ જ કંઈક પ્રશ્ન અને સવાલો ઊભા કરે છે ખરેખર ક્યાંક ને શંકા એવી જાય છે કે શેક દ્વારકાથી લઈ અને થાનગઢ શા માટે સ્ટોક કરવામાં આવ્યો શેખ જામનગર અને અમરેલીથી થાનગઢમાં શા માટે સ્ટોક કરવામાં આવેલો અહીંયા ટોટલ હું વાત કરું તો અમરેલીની એક મંડળી છે દેવભૂમિ દ્વારકાની બે મંડળી છે જામનગરની ચાર મંડળી છે જૂનાગઢની દસ મંડળી છે રાજકોટની ત્રણ મંડળી છે ટોટલ વીસ મંડળીઓ સૌરાષ્ટ્રના જિલ્લાઓની વીસ મંડળીઓની અંદરથી ઓગણીસ હજાર પાંચસો અને બાસઠ મેટ્રિક ટન મગફળી થાનગઢના અલગ અલગ ગોડાઉનમાં સ્ટોક કરવામાં આવ્યો જેમાં પાંચ લાખ એકસઠ હજાર ચારસો ને બેગ સ્ટોક કરવામાં આવ્યો જે મગફળી કિલોમીટર દૂરથી લાવવામાં આવી બીજી મહત્વની વાત એ છે એક તો સવાલ ત્રણસો અઢીસો કિલોમીટરથી સાડા ત્રણસો કિલોમીટર દૂરથી થાનગઢ શા માટે પસંદ કરવામાં આવ્યું એનાથી આગળ બીજી વાત કે અહીંયા જે ગોડાઉનો હતા આ ગોડાઉનની અંદર નથી સીસીટીવી કેમેરા કે આ ગોડાઉન ની અંદર નથી ફાયર સેફ્ટી ના કોઈ સાધનો તો ખરેખર સીડબ્લ્યુસી ના અધિકારીઓની જવાબદારી ફિક્સ થતી આ અધિકારીઓ શું કરતા હતા કોને મંજૂરી આપી નિયમ મુજબ સીસીટીવી કેમેરા હોવા જોઈએ તો કોને મંજૂરી આપી અહીંયા સ્ટોક કરવા માટે હતી એટલે ક્યાંક ને ક્યાંક સીસીટીવી કેમેરા નહોતા ફાયર સેફ્ટીના સાધનો નહોતા સાડા ત્રણસો કિલોમીટર દૂરથી થાન પસંદ કરીને અહીંયા મગફળીનો સ્ટોક કરવામાં આવ્યો એનાથી પણ હજુ શંકા ઉપજાવે એવી વાત છે કે હાઈ ટેન્શન લાઈન જ્યાંથી પસાર થાય છે એની નીચે ગોડાઉનની મંજૂરી જ ના મળે તો હાઈ ટેન્શન લાઈન ની નીચે ગોડાઉન કોને બનાવ્યું અમને લાગે છે કે આ ગોડાઉન જ નિયમો વિરુદ્ધ બનેલું છે ક્યાંક ને ક્યાંક આ ગોડાઉન ને જાણી જ હોય અને પસંદ કરવામાં આવ્યું હોય આવું અમને લાગે છે એની સાથે જે ખેડૂતોએ વારંવાર આક્ષેપો કર્યા છે કે સૌરાષ્ટ્રની અંદર રાજસ્થાનમાં જે સસ્તા ભાવે મગફળી મળતી હતી આ મગફળી લાવી અને ટેકાના ભાવે બોગસ રજીસ્ટ્રેશનો ખેડૂતોના કરાવીને ઘુસાડવામાં આવી છે હું દાવા સાથે કહું છું કે વીસ ટકાથી વધારે આવી મગફળીઓ ઘુસાડવામાં આવી છે આ અમારા આક્ષેપ છે જો ખરેખર પ્રમાણિકતા હોય તો અમે નમ્ર વિનંતી તંત્રને ગુચકો માસોલને કરીએ છીએ તમે જે મંડળીઓને કામ આપ્યું છે એ મંડળીઓએ ક્યાંક ને ક્યાંક આવા કામ કર્યા હોય આવી ખેડૂતોના વારંવાર આક્ષેપો થયા છે જે રાજસ્થાનમાં મગફળી મળતી એ સત્તર હજારની ખાંડી મળતી હતી અહીંયા પહોંચતી થતી સત્તર હજારે જ્યારે ટેકાના ભાવે વેચાણ કરવા જાઓ તો સત્યાવીસ રૂપિયા એટલે કે પ્રતિ મણે પાંચસો રૂપિયાનો ભાવ ફેર મળતો તો પચાસ કરોડ કરતાં વધારે રૂપિયાની આવી મગફળી ઘુસાડી હોય આવી ખેડૂતોમાં ચર્ચા છે તો ક્યાંક ને ક્યાંક જે જુદા જુદા ગોડાઉનો છે આ ગોડાઉનોની અંદર તપાસ થવી જોઈએ ખરેખર ખેડૂતોની મગફળી ગુજરાતના ખેડૂતોની છે કે રાજસ્થાનના ખેડૂતોની છે જો તંત્ર માં પ્રમાણિકતા હોય ગુજકો માસોલ જો ખરેખર સાચી તપાસ કરવા ઈચ્છતું હોય તો તમામ ગોડાઉનોની તપાસ કરવામાં આવે એની સાથે સાથે જે આ દૂર થી મગફળી લાવ્યા છે અહીંયા પણ અમને જાણવા મળ્યું કે ત્રણ દિવસ પહેલા જ ગોડાઉન મેનેજર જે હતો એ ત્રણ દિવસ પહેલા જ જે મૂળ મેનેજર હતો એની બદલી થઈ રજા ઉપર ગયો અચાનક કોઈ મેનેજર આવે છે એ મેનેજર આવતાની સાથે બીજા દિવસ આગ લાગે છે આજુબાજુના વિસ્તારમાં જયારે અમે રહીશું અને પૂછ્યું ત્યારે જાણવા મળ્યું અહીંયા ઘણી વખત રાત્રે પણ વાહનો આવતા હતા તો આ વાહનો કોના હતા કોણ આવતું હતું રાત્રે ઘણા બધા સવાલોની વચ્ચે ક્યાંક ને ક્યાંક અમારું સ્પષ્ટ માનવું છે કે મગફળી ખેડૂતોના ખેતરમાં હોય ક્યારેય આગ લાગતી નથી મગફળીને એપીએમસી માં આગ લાગતી